હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોગમાં. આજનો બ્લોગ કંઈક નવો બનવાનો છે, તો વિડીયો પૂરો જોજો ને સ્કીપ બિલકુલ ન કરતા, કારણ કે કંઈક નવીન તમને જોવા મળશે આજે. તો ચાલો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. ને જો મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, તાકી હું તમારા માટે નવા નવા વિડીયો લઈ આવી શકું. તો ચાલો હવે આપણે જોઈએ નવું.
ગાઈસ, તો જો આવી રીતના પટ્ટીનું ગુલાબ બનાવીએ, જો આવી રીતના આમ બનાવવાનું આવે, તો આને ફોલ્ડ કરતું જવાનું, કાંઈ એટલે કાંઈ હાવ ઈજી છે. આવી રીતના જો આ ગુલાબ બનાવવાનું તો આવી રીતના જ કાંઈક આવી રીતના થઈ જાય, બહુ મસ્ત લાગે. અને આપણે સરસથી ને વાળમાં પણ નાખી શકીએ. ને આ ટાઈપના નાના નાના ફૂલ આવે, ચા નાના નાના ફૂલ આવે, એ પણ આપણે હેરસ્ટાઈલમાં ને બધીમાં આપણે નાખી શકીએ. અત્યારે લગ્ન પ્રસંગમાં બધા આ જ ટાઈપના હેરસ્ટાઈલમાં નાખે છે. ગાઈસ, આવી રીતના જો ગુલાબ બનાવવા માટે આ રીતને જ આ પૂઠા આવે, આના આનું યુઝ થાય. આપણે જ આ જરીવાળા આવે, જરી વગરના આવે અને જરીવાળા આવે. તો આનો ઉપયોગ કરીને આપણે એવા ગુલાબ સરસ મજાના બનાવી શકીએ. પછી આ રીતના પેપર આવે, કલરે કલરના પેપર આવે ને એના આપણે ઉપયોગ કરીને આપણે ગુલાબ બનાવી શકીએ. ઘર બેઠા બધું આપણે બનાવી શકીએ. એના બ્લેક પણ પેપર આવે, પછી આ ટાઈપના રોલ આવે, એ રોલના પણ આપણે ગુલાબ બનાવી શકીએ. ને હું ઘર બેઠા બધું ઘર બેઠા જ બનાવું અને મારે ગમે એ પ્રસંગ હોય કે ગમે એ તહેવાર હોય, મારા ઘરમાં હું કોઈ પણ વસ્તુ લઉં નહીં, હું મારે ઘરે જાતેથી જ બનાવવા બનાવું છું ને મને બનાવવું ખૂબ ગમે જ છે. ને હું જો નત નવીન બનાવ્યા કરું. આ જો આ સ્પોટ પોટ છે, આ પોટે મેં હાથે જ બનાવ્યો હતો. આ ગુલાબે હાથે જ જોઈને બનાવ્યા હતા મેં. ને આ છે એ તમને કોમેન્ટ કરીને કહેજો કે આ શું છે. આ છે એ ખાલી એક કાગળનું જ બનાવી ગયેલ છે, તમને માયનામાં નહીં આવે, પણ આ એક કાગળ જ છે. જો અંદર કાગળ જ છે. આ કાગળના જ આ પથ્થર પણ કાગળના જ બનાવ્યા છે ને આ ગુલાબ પણ કાગળનું જ બનાવ્યું છે. એટલે આ પોટ કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને કહેજો. ને મને તો ખૂબ જ ગમે છે. ઘણા વસ્તુ મેં નવીન નવીન બનાવી. જો આને માત્ર ખાલી એક ડબલું જ છે, જો તમે અને તમને અલગ કરીને બતાવું. આ માત્ર ખાલી એક ડબલું જ છે, એને ડેકોરેશન કરી ને આમાં જો આ ટાઈપનું ડેકોરેશન કરી નાખ્યું. આમાં સ્ટોન ચોંટાડી દીધા અને પછી આ રીતના શીશો છે, એ શીશાને જો કમળની જેમ કટિંગ કરી ને પછી આ ફૂલને આમાં આપણે ડેકોરેશન કરીએ. કોઈ બીજા ફૂલ હોય તો પણ તમે ડેકોરેશન કરી શકો. અને આવી રીતના જોઈન્ટ કરીને પછી જો આવી રીતના કંઈક થઈ જાય, બહુ મસ્ત લાગે. આવી રીતના તમે કંઈક પણ નવીન નવીન કરો તો પણ સરસ લાગે ઘરમાં. ને આવી રીતના જ આ સ્ટોનથી ને આપણે શીશો ડેકોરેશન કર્યો. આમાં તમે મુખવાસ ને બધું ભરી શકો અને બહુ મસ્ત લાગે. આવી આવી વસ્તુ તો મેં ઘણી આઈટમો બનાવી છે. ને જો આ આ ટાઈપનો મેં શીશા મેં બે કે ત્રણ બનાવ્યા. ને આ ગાઈસ, આવી રીતના જો નવીન નવીન આઈટમ હું બનાવતી જ રહું. અને જો તમને આ આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
ગાઈસ, તો આ વિડીયો અહીંયા પૂરો કરું છું. ચાલો, બાય બાય.